વડોદરામાં લોકોનો વિરોધ વધતા સ્માર્ટ મીટર લગાડવાનું થોડા સમય માટે બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. ત્યારે વીજ કંપનીએ જે લોકોને ત્યાં મીટર લગાવ્યા છે, હવે તેઓ મીટર કાઢવા માટે માંગ કરી રહ્યા છે. ફતેગંજ સદર બજારમાં આવેલી ધોબી શેરીના રહીશોએ જૂના મીટર પાછા આપો, ચીટર મીટર નહીં જોઈએ જેવા નારા લગાવ્યા.
અમને આ સ્માર્ટ મીટરના જે બિલ આવે છે, બે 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 દિવસે પાંચસોના રિચાર્જ કરવાના છે, એ સરકાર અમને આપશે પૈસા? એ અમે આપશે તો અમે આ સ્માર્ટ મીટર રાખવા તૈયાર છે. અને જેની કને નાના સ્માર્ટ સ્માર્ટફોન ના હોય, નાના ફોન હોય તો કઈથી રિચાર્જ કરી શકે? કઈથી લાવે પબ્લિક? ખરીદવા જવાના છે? એ લોકોને એટલી બુદ્ધિ નથી. આમ તો કે smart smart city smart city કહે છે, પહેલાં પોતે સ્માર્ટ થાવ, પછી બીજી સ્માર્ટ સિટી કરાવો.
આજે તમે એજ્યુકેશન ફ્રી કરી નાખ્યું, તમે મેડિકલ ફ્રી કરવા જઈ રહ્યા, દસ લાખનો વીમો આપી રહ્યા છો, બધું ફ્રી કરતા લાઇટ બી મફત કરી દો ને ભાઈ. અમુક રાજ્યોમાં, ભારત સરકારની રાજ્યમાં લાઇટ ફ્રી છે, મફત છે. મફત કરો ને પછી લગાવો તમારે જેટલા સ્માર્ટ મીટર લગાવો હોય. એ તો કરવું નથી, ડબલ ડબલ રૂપિયા બિલો આવે છે લોકોના અને તમે હેરાન કરો છો. ક્યાં ક્યાંનો નાય છે?
ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય દિવસથી સ્માર્ટ મીટરને લઈને અનેક તર્ક વિતર્ક વહેતા થતા જ લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. લોકો હવે તેને હટાવવા માટે પણ અરજી આપી રહ્યા છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.